નમસ્કાર દોસ્તો, આજે છે રવિવાર અને આપણે અત્યારના સાંજ પછીના હાલના આવનારી રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ. તો દોસ્તો જાણી લો કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો ખાબકી રહ્યો છે લાઈવ ધોધમાર વરસાદ. અત્યારે જ થોડીવાર પહેલા દોસ્તો હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે ને જેમાં આગાહીની અંદર મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જાણી લો આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી દોસ્તો ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આપી દેવામાં આવી છે આગાહી. એટલું જ નહીં દોસ્તો, ભારતીય હવામાન વિભાગે થોડીવાર પહેલાં જ જાહેરાત કરી છે કે બંગાળના ઉપસાગરની અંદર નવી એક લો પ્રેશર વરસાદી સિસ્ટમ અત્યારે ઓડિશા, પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારોમાં રચાઈ ચૂકી છે અને આ સિસ્ટમ ધીમે ધીમે આપણા ગુજરાતના નજદીકના વાતાવરણમાં આવશે. ત્યારે આ સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આવનારા દિવસોમાં વરસાદ જોવા મળશે, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલને પણ અત્યારે એક નવી નકોર આગાહી જાહેર કરી દીધી છે. તો આ સાથે જ દોસ્તો આપણે જાણીશું કે આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોમાં વરસાદની આગાહી છે. આ તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ દોસ્તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારે અમે તમને ભારતનું ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં જોવા મળી રહી છે ને જેના સક્રિય વાદળાઓ અત્યારે ધીમે ધીમે કચ્છના જોઈ શકો છો રણ આજુબાજુના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર, મોરબી, મહેસાણા આજુબાજુના, જેમાં જોઈ શકો છો અમુક વિસ્તારો છે કે ત્યાં તો ગાજવીજ સાથે દોસ્તો અત્યારે ખાબકી રહ્યો છે ધોધમાર વરસાદ. વહેલી સવારથી દસ દક્ષિણી ગુજરાતના તાપી, આ સાથે જ છેલ્લી ચોવીસ કલાકની અંદર અરવલ્લીના ભિલોડાની અંદર દોસ્તો સાડા છ ઇંચ સુધીનો ભારે વરસાદ ખાબક્યો છે. તો વહેલી સવારે ભાવનગર લાગુના ઘણા જ છૂટાછવાયા વિસ્તારોથી લઈ સુરત, નર્મદા, આ સાથે જ ભરૂચના પણ કેટલાય પંથકોમાં બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદને દોસ્તો હવે પછી તમે જોઈ શકો છો બંગાળના ઉપસાગરના કાંઠાના ભાગોમાં નવી એક વરસાદી સિસ્ટમ બની ચૂકી છે. આપણે જાણીએ કે આવનારી ત્રણ કલાક માટે જે ટૂંકા ગાળાની આગાહી ગુજરાત હવામાન વિભાગે રજૂ કરી, જેમાં રાજ્યના કયા જિલ્લાઓની અંદર આવનારી કલાકોની અંદર કેવી વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી થોડીવાર પહેલાં જ જે આગાહી વોર્નિંગવાળી જાહેર કરી છે, જેમાં તમે જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, કચ્છ લાગુના તમામ પંથકો તો સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં આવનારી કલાકોની અંદર વરસાદના જોર વધવાની સાથે જ અતિ ભારે વરસાદના અત્યારે દોસ્તો ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવેલ છે.
અત્યારે રાજ્યના ઘણા કચ્છના સુરેન્દ્રનગર લાગુનાથી લઈ મહેસાણા પંથકોથી લઈ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ ધોધમાર સાથેની જોવા મળી રહી છે. ત્યારે તમે જોઈ શકો કચ્છના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાથી લઈ અરવલ્લી, તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર લાગુથી લઈ ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર, તો દક્ષિણી ગુજરાતની અંદર પણ દોસ્તો વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ આટલા પંથકોની અંદર દોસ્તો હવામાન વિભાગે અતિ ભારે વરસાદ પડવાનું અત્યારે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. વધુમાં તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાથી લઈ જોઈ શકો છો ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, ગોધરા, પંચમહાલથી લઈ વડોદરા, તો મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદથી એ પંથકોમાં પણ ભારે વરસાદ પડે તે પ્રમાણેની આગાહી હવામાન વિભાગે અત્યારે રજૂ કરી છે. અને તમે જોઈ શકો છો જો કે હજુ આવનારી કહી શકાય કે ચોવીસ કલાક સુધી ગુજરાતના તમામ પંથકોમાં હળવાથી લઈ અતિ ભારે સુધીના વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાર્વત્રિક વરસાદ પડવાની સંભાવના રહેશે. અમુક વિસ્તારોની અંદર દોસ્તો ભારે ગાજવીજ થઈ શકે, વીજળી પડવાની પણ સંભાવના, આથી ખાસ સાવચેત રહેવું. અને તમે જોઈ શકો છો રાજ્યમાં થંડરસ્ટોર્મ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરના પવનો સાથે પડે વરસાદ. તો એટલું જ નહીં દોસ્તો, તમે અહીં ભારતીય હવામાન વિભાગનો ભારતના તમામ રાજ્યનો અત્યારે જે લેટેસ્ટ આગાહીનો નકશો રજૂ થયો સાંજ પછી, જેમાં જોઈ શકો સમગ્ર ગુજરાતમાં અત્યારે આઈએમડીએ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. આ સાથે જ દોસ્તો હજુ આવતીકાલ સાત જુલાઈના દિવસે પણ ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈ હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ, તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ આપી દેવામાં આવેલ છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ કે જેમાં ખાસ કરીને આવનારી કલાકો મોડી સાંજથી લઈ રાત્રિ દરમિયાન તો સાત જુલાઈના દિવસે રાજ્યના કયા ભાગોમાં કેવી વરસાદની રહેશે સંભાવના. અહીં તમે જોઈ શકો છો રાજ્યની અંદર દોસ્તો સાંજના સમયગાળા આજુબાજુના સમયગાળાની અંદર સૌરાષ્ટ્રના છૂટા છવાયા ઘણા ભાગોમાં ઝરમરથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદ, તો અમુક વિસ્તારો જે કચ્છના છે જ્યાં જોઈ શકો છો ઉત્તરી કચ્છના ખાવડા અને ધોળાવીરા વચ્ચેના પંથકોમાં અત્યારે ધોધમાર વરસાદ શરૂ છે. તો પાટણ લાગુના જોઈ શકો ઉત્તરી ગુજરાતના સુઈગામ, દિયોદર, આ સાથે જ ઉત્તરી ગુજરાતના થરાદ આજુબાજુના બનાસકાંઠાના ભાગોમાં પણ વાતાવરણ અત્યારે વરસાદી બનતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, હિંમતનગરના પંથકોમાં પણ અત્યારે કાળા ડિબાંગ વાદળાઓની સાથે દોસ્તો હવે પછીની કલાકોમાં તમે જોઈ શકો છો એ લાગુના સૌરાષ્ટ્રના એમાં પણ વધુ પડતી સંભાવના દોસ્તો બોટાદ આજુબાજુના ભાવનગરના પંથકો હોય, આ સાથે જ સુરેન્દ્રનગરના અન્ય વિસ્તારો, તો આ સાથે અમદાવાદ, ખંભાત, અખાત આજુબાજુના તમામ જેમાં આણંદ, નડિયાદથી લઈ બોટાદ અને અમદાવાદ સુધીના ભાગોની અંદર દોસ્તો ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે.
રાજ્યની અંદર દોસ્તો હજુ તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના ઘણા જ જિલ્લાઓની અંદર ત્રણથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ આવનારી કલાકોમાં પડી શકે છે અને અત્યારના સેટેલાઇટ પિક્ચરમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર વરસાદી વાદળાઓ તમામ જિલ્લાઓમાં ને હળવો મધ્યમ તો ઘણા ભાગોમાં અત્યારે પણ વરસાદ શરૂ છે. અને આવનારી કલાકોની અંદર જેમાં દોસ્તો સુરત, તાપી, વ્યારા, ડાંગ, વલસાડ, આ સાથે જ ભરૂચ અને નર્મદાના પંથકોની અંદર આવનારી કલાકોમાં અમુક પંથકોની અંદર દોસ્તો ત્રણથી ચાર ઇંચ સુધીનો વરસાદ પડે તે પ્રમાણેની સંભાવના જોવા મળી રહી છે. આમ દોસ્તો દક્ષિણી ગુજરાતમાંથી કહી શકાય કે અતિ ભારે અમુક વિસ્તારોમાં વરસાદ પડે તે પ્રમાણેના પણ આંકડાઓ સામે આવી શકે છે. તો વધુમાં તમે મધ્ય અને તે લાગુના પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ જોઈ શકો છો વધુ પડતી સંભાવના દોસ્તો અરવલ્લી, મહીસાગર, આ સાથે જ ગોધરા લાગુના વિસ્તારો છે કે ત્યાં હળવો મધ્યમ વરસાદ શરૂ રહે, પરંતુ ખંભાતના અખાતના જે વિસ્તારો છે જેમાં ભાવનગર, આજે ઘોઘા, આ સાથે જ ભાવનગરના અન્ય ભાવનગર લાગુના પંથકોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે હજુ પણ ભાવનગર, બોટાદ, ખંભાત અને ભરૂચના આટલા પંથકોની અંદર અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના. વધુમાં દોસ્તો આપણે કચ્છની વાત કરીએ તો કચ્છના પણ ઘણા છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવો મધ્યમ એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં ખાસ કરીને જોવા જઈએ તો પૂર પશ્ચિમી સૌરાષ્ટ્રના જે દ્વારકા, પોરબંદર, જામનગર, આ સાથે રાજકોટથી લઈ જૂનાગઢના વિસ્તારોમાં પણ હળવા મધ્યમથી અમુક સીમિત વિસ્તારોની અંદર ભારે વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો હજુ ઉત્તરી ગુજરાતના જિલ્લાઓમાં આવનારી બાર કલાક જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, આ સાથે પાટણથી લઈ મહેસાણાથી લઈ અરવલ્લી, મહીસાગરના પણ છૂટાછવાયા ભાગોમાં હજુ પણ એકથી બે ઇંચ સુધીનો ધોધમાર વરસાદ પડી શકે છે. તો જોઈ શકો છો તમે એ લાગુના મધ્ય ગુજરાતના પંથકો હશે કે ત્યાં જેમાં વધુ પડતી સંભાવના ભરૂચના આમોદ, આ સાથે જ સિનોર, ડભોઈ, વડોદરાથી લઈ છોટાઉદેપુર, દાહોદ, આણંદ, નડિયાદના પંથકોની અંદર દોસ્તો અમુક સેન્ટરોમાં અતિ ભારે વરસાદ પડવાની પણ સંભાવના. આમ રાજ્યની અંદર દોસ્તો વરસાદી સિસ્ટમની અસર બાર કલાક સુધી ભારે જોવા મળવાની છે અને તમે ત્યાર પછી જોઈ શકો છો ફરી બંગાળના ઉપસાગરમાં અત્યારે જે દોસ્તો પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને ઓડિશાના ભાગોમાં નવું લો પ્રેશર બન્યું છે. આ લો પ્રેશર પૂર્વ મધ્યપ્રદેશ અને છત્તીસગઢના ભાગો સુધી આવે તેવી સંભાવના. બંગાળના ઉપસાગરની લો પ્રેશરની અસર ગુજરાત રાજ્યમાં દોસ્તો આઠ જુલાઈના દિવસે તમે જોઈ શકો છો સાંજના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના વિસ્તારો અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં નોંધાઈ શકે છે અને આમ આઠ, નવ અને દસ તારીખ દરમિયાન નવો વરસાદી ટૂંકો રાઉન્ડ ગુજરાતના ગુજરાત રિજનના વિસ્તારોમાં આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. બાકી કચ્છમાં અને સૌરાષ્ટ્રમાં વરસાદની તીવ્રતા દોસ્તો આવનારી અડતાલીસ કલાક પછી ઘટે તે પ્રમાણે અત્યારે જોવા મળી રહ્યું છે, પરંતુ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ તો દોસ્તો હજુ તમે જોઈ શકો છો રાજ્યમાં અગિયારથી બાર જુલાઈ સુધી નોંધાય તે પ્રમાણેનું અત્યારે દોસ્તો મોડલમાં અત્યારે જોવા મળી રહ્યું છે.
તો આ સાથે જ દોસ્તો, હવે પછી તમને ભારતીય હવામાન વિભાગે જે અત્યારે સક્રિય સિસ્ટમો અંગેનું લેટેસ્ટ બુલેટિન જાહેર કર્યું એ તે અંગે જણાવીએ તો તમે જોઈ શકો છો, બંગાળાની ખાડી અંગેના સિસ્ટમ અંગેની માહિતી આપતા ભારતીય હવામાન વિભાગે કહ્યું કે ગઈકાલે જે સિસ્ટમ જોવા મળી હતી તે અત્યારે લો પ્રેશરની અંદર પરિવર્તિત થઈ ગઈ છે. અને તમે અહીં જોઈ શકો છો દોસ્તો, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને ઓડિશાના ભાગો ઉપર આ લો પ્રેશર અત્યારે નવું રચાઈ ચૂક્યું છે. અત્યારની નવી આગાહી છે તો ગુજરાત ઉપર પણ અત્યારે સિસ્ટમ જોવા મળી રહી છે અને આવનારી કલાકોની અંદર ગુજરાત ઉપર જોવા મળી રહેલી સિસ્ટમ પશ્ચિમની દિશા તરફ આગળ વધે અને જેના કારણે ગુજરાતના હજુ પણ ચોવીસ કલાક સુધી ગુજરાતમાં વરસાદનું જોર રહે તેવી સંભાવના છે. અને દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે આજ રાતનો જે આગાહીનો છ જુલાઈની રાત્રિએ ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, પાટણથી કચ્છના ભાગોમાં અતિ ભારે, તો દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારોમાં હજુ આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદ, તો બાકીના સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં ભારે વરસાદનું એલર્ટ. અને મધ્ય ગુજરાતના આણંદ, ખંભાતના અખાત, વડોદરા, નર્મદાથી અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણાના ભાગોમાં પણ ભારે વરસાદ પડવાને લઈને રાત્રિ દરમિયાનની અત્યારે હવામાન વિભાગે લેટેસ્ટ આગાહી જાહેર કરી છે. અને વધુમાં દોસ્તો, હવે પછી અમે તમને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની અત્યારની નવી નકોર આગાહી જણાવીએ તો અંબાલાલ પટેલે દોસ્તો આજે રાજ્યના દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત જેમાં અમદાવાદ લાગુના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે વધુ આગાહી આપતા જણાવ્યું કે રાજ્યમાં બંગાળના ઉપસાગરના નવા વહનના કારણે રાજ્યની અંદર આજથી લઈ બાર જુલાઈની વચ્ચે રાજ્યમાં વરસાદની ગતિવિધિ અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે પ્રકારની જોવા મળી શકે છે. તો વધુમાં તેમણે દોસ્તો આગાહી આપી છે કે રાજ્યની અંદર પંદર સત્તર તારીખ આજુબાજુ ચોમાસાના વરસાદોમાં ઘટ આવે, એટલે કે ઓછા જોવા બંધ થાય, વરસાદ નબળો પડી શકે ચોમાસું. તો ત્યાર પછી તેમણે આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં ફરી વરસાદી રાઉન્ડ આવવાની આગાહી કરી છે. ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસોમાં પણ વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી છે, પરંતુ એ પહેલાં રાજ્યની અંદર ભારે તો અતિ ભારે વરસાદો પડે ને જેમાં નદીઓમાં પૂર આવી જાય, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ગરકી જાય તે પ્રમાણેની અત્યારે દોસ્તો અંબાલાલ પટેલ તરફથી આગાહી કરવામાં આવી. અને આ સાથે જ તેમણે દોસ્તો આ જુલાઈ મહિનાના અંતિમ દિવસોને લઈ આગાહી કરતા જણાવ્યું કે રાજ્યમાં આ વર્ષે પવનની ગતિ જુલાઈ મહિનાના અંતિમ સપ્તાહમાં પડનારા પવન વરસાદની અંદર જોવા મળી શકે છે. પુનર્વસુ નક્ષત્રની અંદર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે જો સારો વરસાદ પડશે તો આવનારા નક્ષત્રની અંદર પણ સારા વરસાદો પડવાની સંભાવના રહેશે. તો આ રીતે હતી આજની આગાહી. અને દોસ્તો ખાસ આપને જણાવી દઈએ તો આજે રાજ્યમાં આગામી ચોવીસ કલાકની આગાહીમાં ફરી તમે નજર કરી શકો છો તો દોસ્તો મધ્ય ગુજરાત લાગુના ખંભાતના અખાત, ભાવનગર, બોટાદ, અમદાવાદના અમુક ખંભાત આજુબાજુ, ભરૂચથી લઈ સુરત, વલસાડના ભાગોમાં અતિ ભારે વરસાદ પડે તો સૌરાષ્ટ્રની અંદર પણ અમરેલી, ભાવનગરના કાંઠાથી લઈ સુરેન્દ્રનગર અમુક પંથકોની અંદર ભારે વરસાદ પડી શકે છે. તો અન્ય જોઈ શકો છો કચ્છના કાંઠાના ભાગોથી દ્વારકા, પોરબંદરથી ઉત્તર ગુજરાતના જેમાં પણ સાબરકાંઠા, અરવલ્લી લાગુના અમુક વિસ્તારોમાં હળવો.